તો આ તરફ ભાવનગરમાં યોજાયો ભાજપનો ભરતી મેળો, જેમાં Bhavnagar આપના આગેવાનો જોડાયા ભાજપમાં. પૂર્વ મુખ્યમંત્રી છબીલદાસ મહેતાના પુત્રી નીતાબેન મોદી પણ ભાજપમાં જોડાયા. આપ પ્રદેશ યુથ વિંગના નેતા દર્પણ ડાંખરા પણ ભાજપમાં જોડાયા છે. તો જૈન સમાજના આગેવાન દિજેન શાહ પણ ભાજપમાં જોડાયા. ક્ષત્રિય સમાજના આગેવાન દિગ્વિજયસિંહ રાયજાદા પણ ભાજપમાં જોડાયા. તો કોળી સમાજના આગેવાન પ્રિન્સ મકવાણા પણ ભાજપમાં જોડાઈ ગયા છે. તો આ તરફ બ્રહ્મ સમાજના આગેવાન કૌશિકભાઈ ભટ્ટ પણ ભાજપમાં જોડાયા. 80 કરતા વધુ કાર્યકરો અને આગેવાનોએ કેસરીયો ખેસ ધારણ કર્યો. શહેર પ્રમુખ અભયસિંહ ચૌહાણની આગેવાનીમાં તમામ જે નેતાઓ છે તે જોડાયા છે.
ગુજરાતના પૂર્વ સીએમના દીકરી નીતાબેન મોદી છે તે ભાજપમાં જોડાયા છે. આમ આદમી પાર્ટીનો જે ખેસ છે તે છોડી અને ભાજપમાં જોડાયા છે. આપણી સાથે જ નીતાબેન છે, એમની સાથે જ સીધો સંવાદ કરશું. બેન, ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. શું એવી જરૂર પડી કે ભાજપમાં આવવું પડ્યું, શું કહેશો?
હું આમ આદમી પાર્ટીમાં Bhavnagar લોકસભા ઇન્ચાર્જ અને સૌરાષ્ટ્ર ઝોનની વાઇસ પ્રેસિડેન્ટ હતી, પરંતુ કેન્દ્રીય નેતાગીરીના મનસ્વી નિર્ણયને કારણે ભાજપમાં જોડાવાનો નિર્ણય કર્યો છે.
બેન, કેટલા કાર્યકર્તાઓની સાથે જોડાયા છો અને ત્યાં આગળ શું તકલીફ પડી તે ભાજપમાં આવ્યા અને ભાજપમાં હવે શું આશા અપેક્ષા, શું કહેશો?
પહેલા તો ભાજપમાં કોઈ આશા અપેક્ષા સાથે નથી આવી. ભારતીય જનતા પાર્ટીની વિચારધારા અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની જે અવિરત વિકાસ યાત્રા છે એમાં સહભાગી બનવા માટે આવી છું. કોઈ અપેક્ષા નથી.
બેન, કેવા એવા કામો છે કે તમારા કાર્યકર્તાઓ તમારા વિસ્તારમાં કામો છે તે કરાવશો? કેમ કે જે પ્રમાણે ભાજપમાં જોડાયા બાદ કામો છે વિકાસના તે પણ થતા હોય છે. તમારે ની વાત કરી, તમારી વાત કરીએ તો કયા પ્રકારની કામગીરી રહેશે હવે ભાજપમાં?
હું હજી આજે જ ભાજપમાં જોડાણી છું, એટલે મને જે પણ કામગીરી સોંપવામાં આવશે એ હું ખુશીથી કરીશ. મને ખબર નથી અત્યારે કે મને કઈ કામગીરી સોંપવામાં આવશે.
ચોક્કસથી કેવા એવા પ્રશ્નો હતા આમ આદમી પાર્ટીમાં કે જે સોલ્વ ન થયા અને તેના કારણે ભાજપમાં આવવું પડ્યું?
સૌપ્રથમ તો તમને કહી દઉં કે આમ આદમી પાર્ટીની જે પ્રદેશ નેતાગીરી છે એનો બહુ સપોર્ટ રહ્યો મને કામ કરવા માટે અને મને મારા ઉત્સાહને વધારતા હતા. પણ મેં તમને કહ્યું એમ, એક હથ્થું શાસન અને કોઈ સેન્સ લેવામાં આવતી નહોતી. લોકસભાના ઉમેદવાર જ્યારે ડિક્લેર કર્યા ત્યારે કોઈ પણ સેન્સ લીધા વગર ડિક્લેર કરી દીધા અને આવું પહેલા વિધાનસભામાં બી થયું, એનું રિપીટેશન થયું. એટલે આ મનસ્વી નિર્ણયને કારણે હું ભાજપમાં આવી છું.
ચોક્કસથી મનસ્વી નિર્ણયના કારણે ભાજપમાં આવ્યા છો, પરંતુ કાર્યકર્તાઓ સાથે જોડાયા છો, તમારા કાર્યકર્તાઓનો જે ઉત્સાહ છે એ કેવો રહ્યો ભાજપમાં આવ્યા પછી?
આજે જ બધા જોડાણા છે, પણ મને 3 દિવસથી બધાના ફોન આવતા હતા કે બેન, તમે જોડાવ છો તો તમારી નેતાગીરીમાં અમારે પણ જોડાવવું છે. અત્યારે મારા વોટ્સઅપમાં બી મેસેજ પડ્યા છે મહુવા, તળાજા, શિહોર બધેથી કે બેન, અમે જોડાવા માંગીએ છીએ. બધાએ મને લિસ્ટ મોકલ્યું છે, પણ આજે ટાઈમ ઓછો હોવાથી એ લોકો આવી નથી શક્યા.
ચોક્કસથી આ હતા નીતાબેન કે જે જણાવી રહ્યા છે કે જે પ્રમાણે આમ આદમી પાર્ટીમાં અમાનસ્ય જે વર્તન થતું હતું તેના જ કારણે આ જે પાર્ટી છે આમ આદમી પાર્ટી તે છોડી છે અને ભાજપનો ખેસ ધારણ કર્યો છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.